નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સુરતમાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુરત માંડવી નજીક અકસ્માત, ચારના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના માંડવી નજીક બોલેરો પિકઅપ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં ચાર શ્રમિકોના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકો ગંભીર ઇજા પહોંચી છે, જેમને તેમને સારવાર હેઠળ પર ત્યારે ખસેડવામાં આવ્યા છે. અને મંગળવારે મોડી રાત્રે શ્રમિકો લઈ જતી બોલેરો ટ્રક, એટલે કે મિત્રો, જણાવી દઈએ કે મંગળવારે મોડી રાત્રે ત્યારે મિત્રો આ બનાવ બન્યો હતો અને આ ટ્રક સાથે અથડાતા ત્રણ શ્રમિકો ઘટના સ્થળે અને એક હોસ્પિટલમાં દમ તોડ્યો હતો. માંડવી પોલીસ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં માંડવી પોલીસને ત્યારે મિત્રો, જેમાં ડ્રાઈવર નશાની હાલતમાં હતો કે નહીં તે તપાસમાં આવશે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.